વિડીયોની અંદર તમે જે કાર જોઈ રહ્યા છો વેચવાની છે. કોઈ મિત્રનું બજેટ ઓછું હોય, સારી ગાડી લેવાની હોય તો આ કાર તમે લઈ શકો છો. વિડીયોની અંદર ગાડીની ટોટલ ડિટેલ આપવામાં આવશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. મારુતિ સુઝુકી અલ્ટો આઠસો કાર વેચવાની છે. ગાડી ઓન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવી છે. ઘર ઘરાવ કાર જોવા મળશે. બે હજાર અને વીસના મોડેલની છે અને બારમો મહિનો એટલે બે હજાર એકવીસના મોડેલની આ કાર આ ગણાય. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે. સિક્વન્શલ કીટની એન્ટ્રી પણ બુકમાં છે. A C complete, powerful chilled A C, કંપનીનું original music system, engine powerful, આખી ગાડી ઓરિજિનલ છે અને જેન્યુન એકાણું હજાર કિલોમીટર ચાલેલી છે. ગાડીની અંદર ક્યાંય પણ સડો નથી, એકદમ ચોખ્ખી. બાકી તમે કાર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો. કાર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે કાર અને સીટ કવર, ઇન્ટેરિયર બધું સારું છે. નોન એક્સિડન્ટલ કાર છે. આખી ગાડી ઓરિજિનલ, ટાયર સારા જોવા મળશે ચારે ચાર અને બે ચાવી મળી જશે. ફર્સ્ટ ક્લાસ આખું ગાડીનું કન્ડિશન. કિંમત બે લાખ પંચાવન હજાર ફિક્સ રાખવામાં આવી છે, કિંમતમાં ફેરફાર નહીં થાય. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને રાજુલા જોવા મળશે. ગાડી લેવી હોય ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. તાઉતેર પાંચ એકાણું વાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.